મન કરોડપતિ બનાવી દો તો હું ખુંખાર મેલડી મોનું. હા, તો કરોડ રૂપિયા વાપરવાની લાયકાત ધરાવો છો? એની યોગ્યતા છે? નથી. કેમ નથી? કે હમણાં હાલ હું માતા કરોડ રૂપિયા આપી દઉં એક અઠવાડિયામાં. આ રવિવાર આયા, આ આવતા રવિવાર સુધી કરોડ રૂપિયા ચોકથી આકસ્મિક ધન લાભ કરી આલ્યો. એ કરોડ રૂપિયા ક્યાં વાપરવા ને એની સદબુદ્ધિ ના હોય ને, એટલે માણસ જે રોમનું નામ લેતો હોય, ભજન કરતો હોય, રામ માળી રામ કરતો હોય ને, એ જ કદાચ દારૂ પીતો થઈ જાય, જુગાર રમતો થઈ જાય, લોકોને મારઝૂડ કરતો થઈ જાય, એ અધર્મી બની જાય, રાક્ષસ બની જાય. બની જાય કે નહીં? જાણ્યો ના રે. અમુક નહીં જોતા તમે, એકદમ ગરીબ હોય ને અચાનક ચોકથી પૈસા આવી જાય, જમીન બમીન વેચાય ને એટલે ફાટી ફાટી પડે. જાલ્યો ના રે, આમ ચાર બટન ખુલ્લા રાખીને ફરે દાદાની જેમ. આ શું ખોટું? એ ચાર દિન કી ચાંદની હોય તો મારા ચાર દિનની ચાંદની નહીં આવી તમને ચાર દિનની. મારે તો રોજે રોજ પૂનમના અજવાળા રાખવા છે. જોઈએ છે ચાર દિવસની ચાંદની? બોલો, ચાર દિવસનું સુખ જોઈએ છે તો માગો ગોડા. રવિવાર ના આવતા રવિવાર ના પૂરું કરી આલું મને કહેજો.